શિક્ષણ જગતને લાંછન લગાવતો વધુ એક કિસ્સો બન્યો છે સુરતમાં. માંડવી તાલુકાની આશ્રમ શાળામાં આચાર્ય પર ગંભીર આરોપ લાગ્યો છે. બાળકી સાથે શારીરિક અડપલા કર્યાનો આચાર્ય પર આરોપ. બાળકીએ પરિવારને જાણ કરતા પોલીસ ફરિયાદ નોંધાઈ. પોલીસે આરોપી આચાર્યની અટકાયત કરી છે. શિક્ષણ જગતને ફરી એક વખત લાંછન લગાડતો કિસ્સો બન્યો છે રાજ્યમાં. સુરતનું માંડવી, જ્યાં તાલુકાની આશ્રમ શાળામાં આચાર્ય ઉપર બાળકી સાથે શારીરિક છેડતી કરવાનો આરોપ લાગ્યો છે. સમગ્ર મામલે બાળકીએ પરિવારને જાણ કરતા પોલીસ ફરિયાદ નોંધાઈ છે અને પોલીસે આરોપી આચાર્યની અટકાયત કરી વધુ તપાસ શરૂ કરી છે. હમણાં દાહોદમાં આ પ્રકારની ઘટના બની હતી, જ્યારે આચાર્યએ બાળકી સાથે શારીરિક અડપલા કર્યા, બાળકીએ બૂમો પાડી તો તેની હત્યા કરી નાખી. શિક્ષણ જગતને લાંછન લગાવતો વધુ એક કિસ્સો બન્યો છે સુરતમાં. માંડવી તાલુકાની આશ્રમ શાળામાં આચાર્ય પર ગંભીર આરોપ લાગ્યો છે. બાળકી સાથે શારીરિક અડપલા કર્યાનો આચાર્ય પર આરોપ.